હાલ ભાઈ, 200 આલી ગયો.
એટલે મોટા, ત્રીજું પત્તું જો.
એમાં જોવાનું ન હોય, નાનેથી ધંધો છે.
अच्छा।
હાલો ભાઈ, આપણે 500 આલા.
હાલ ભાઈ, 1000 આલી ગયો ભાઈ.
મોટા, હસતા ગોવા જોઈ લેજે.
એમાં જોવાનું ન હોય, આ તો જીગરના નાણા છે.
ठीक है।
હાલો ભાઈ, આપણે 5000 આલા.
ઓહો, 300 રૂપિયા વેધા. આ ભાઈ, થોડાક પૈસા ઉછીને દે ની.
આપવાની ના નથી, પણ ત્રીજું પત્તું જોવું પડશે.
એટલે તને ભાઈ પર ભરોસો નથી?
પૈસા આપવાની ના નથી, પણ હારી ગયો ને તો તારે મારા બાપા ભેગું હીરા ઘવા જવું પડશે.
હાલે, વાંધો નહીં.
હાલે 20,000.
હાલ ભાઈ, 10,000 આલી ગયો.
એ ભાઈ, 10,000 થી ખોલ, ત્રણ પૈસા છે.
ભાઈ, રેવા દે, મારે ત્રણ એકા છે હો. જોઈ લે, ત્રણ એકા.
એટલે આમાં તો એક ચોખ્ખો છે. કીધું જોઈ લે, જોઈ લે, આ થોડી કોઈનું માને. કાલથી આવી જશે ટિફિન લઈને.
क्या हुआ?